અંકલેશ્વર નગરપાલિકાએ ચોમાસાને ધ્યાને લેતા શહેરની જર્જરિત પિસ્તાલીસ જેટલી મિલકતોને નોટીસ પાઠવી હતી અને મિલકત માલિકોને સ્વખર્ચે જર્જરિત ઇમારત ઉતારી કાઢવા તાકીદ કરી હતી. અંકલેશ્વર શહેરમાં જર્જરિત મકાન અને એપાર્ટમેન્ટનો નગરપાલિકા દ્વારા સર્વે કરી અગમચેતીના ભાગરૂપે નોટીસ ફટકારવામાં આવી હતી. અંકલેશ્વર શહેર નગરપાલિકા દ્વારા બેતાલીસ જેટલી જર્જરિત મિલકતોના માલિકોને નોટીસ પાઠવી કોઈ દુર્ઘટના ન સર્જાય તે માટે ઇમારતોને ઉતારી લેવાની સૂચનાઓ આપવામાં આવી હતી. ચોમાસું દસ્તક દઈ રહ્યું છે ત્યારે અંકલેશ્વર શહેરમાં જર્જરિત મકાન અને એપાર્ટમેન્ટનો નગરપાલિકા દ્વારા સર્વે કરી અગમચેતીના ભાગરૂપે નોટીસ ફટકારવામાં આવી રહી છે. નગરપાલિકા દ્વારા શહેરના પિસ્તાલીસ જેટલા જર્જરિત ઇમારતોના માલિકોને કોઈ હોનારત ન સર્જાય તે માટે વહેલી તકે ઇમારત ઉતારી લેવા નોટીસ પાઠવાઈ છે અને જે તે મિલકત ધારકને જર્જરિત મકાન ઉતારવા માટે નગરપાલિકાની મદદની જરૂર પડે તે માટે પણ પાલિકા તંત્રએ તૈયારી દર્શાવી છે.
અંકલેશ્વર નગરપાલિકા દ્વારા અંકલેશ્વર શહેરની અંદર જે જર્જરિત મકાનો છે, અંદાજિત પિસ્તાલીસ મકાનોને અંકલેશ્વર નગરપાલિકા દ્વારા નોટિસ આપી દેવામાં આવી છે અને હાલ ચોમાસાને ધ્યાને રાખી સર્વેની કામગીરી શરૂ છે અને આવનારા દિવસોમાં જે મકાનો જર્જરિત છે એમને પણ નોટિસ આપી મકાન ઉતારવાની સૂચના તાકીદે કરવામાં આવેલ છે.
A B forty eight news Gujarat સાથે રિપોર્ટર ધર્મેશ રાણા, અંકલેશ્વર.